જય માતાજી બધા મિત્રોને, યમુના સ્ટુડિયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને ખાસ કરીને જણાવવાનું કે એવા બાંભવા પરિવારના આંગણે એવા મોમાઈમાં અને ગાત્રાળ માતાજીનો નવરંગો માંડવો છે, તો તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ તો રાત્રિના સાડા નવ કલાકે યમુના સ્ટુડિયોમાં લાઈવ થશે. અને બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જોવાનું ભૂલતા નહીં અને અમારી યમુના સ્ટુડિયો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ એવું જણાવવાનું કે કલાકારમાં માતાજીના ગુણગાન ગાવામાં પ્રકાશભાઈ રાવળ ભડલી, રાજુભાઈ રાવળ ભડલી તેમજ તેમનું કિંગ ઓફ મેલડી ગ્રુપ સાથે એવા ભવ્યથી ભવ્ય માતાજીના માંડવામાં ગુણગાન ગાશે. તો હવ મારા ભાઈઓ મિત્રોને ખાસ જોવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ લાઈવના સેટઅપ તરફ. ગોડાઉને જવું છે, ત્યાંથી લાઈવનું સેટઅપ કમ્પ્લીટ કરવું છે, હજી ગાડી પણ વોશિંગ કરવી છે. અને સાઠથી સિત્તેર કિલોમીટર મેવાસા અમારે થાય છે, તો રાત્રે જ નીકળી જવાની જમીન ગણતરી છે. તો ચાલો હવે જઈએ ગોડાઉન તરફ આપણે. તો બધાય મિત્રોને આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે ગાડી પણ વોશિંગ કરીને સમય હતો નહીં એટલે ભાણિયાભાઈને મોકલાતા, તો ભાણિયાભાઈ ગાડી વોશિંગ કરીને વહી આવ્યા છે. ગોડાઉને આવી ગયા છે ને ભાણિયાભાઈ સેટઅપ ભાણિયાભાઈને જ ભરવાનું છે. ભાણિયાભાઈ સામાન ઘણો છે એટલે વ્યવસ્થિત ગોઠવજો. હાલો આપણે નીકળીએ, દસ વાગી ગયા છે. હવે આપણે પગી ગયા છીએ હિમખેમડીના કિલ્લામાં મેલડીમાં પાસે. તો આપણે પગે લાગી અને નીકળવું છે. જય મા મેલડી. તો બધા આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે નીકળીએ છીએ.
અમારે યમુના સ્ટુડિયો ખરેખર આ મેલડી દુનિયાની માલમાં માથે હાથ છે હો, મારી પીપરવાળીનું ભાઈ. અમારે Yamuna Studio Dhari, અમારે જગદીશભાઈ અહીંયા સો રૂપિયા મારી ભગવતી મારી કાબા ભુવાની મેલડી નામ માથે મિત્રો આપે હો. એ દુનિયાની માલમાં જેને મેલડી મળી જાય ને એક દિના સમય દુનિયાની માલમાં ન્યાલ કરી દે હોય મારી પીપરવાળી મેલડી તો ભાઈ.
હવે આપણે રાતના સાડા અગિયાર વાગી ગયા છે અને આપણે વડિયા પહોંચી ગયા છે. હવે આપણે હાઈવે ઉપર પહોંચી ગયા છે અને હવે મેવાસા પણ થોડુંક જ આઘું રહ્યું છે. તો ચાલો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ મેવાસા ગામમાં અને વાઇટ જોતા હતા એવા રાજુ મામા અમારી વાઇટ જોતા હતા. તો રાતના કેટલા બે વાગ્યા છે તોય અમારી રાહ જોતા હતા અને તેમના દીકરા ધર્મેશભાઈ પણ હજી જાગે છે. તો હવે છે ને ભાઈ, હવે આપણે સવારે સેટઅપ કમ્પ્લીટ કરવું છે ને, તો હાલો હવે આપણે સવારે મળશું.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી યુટ્યુબ ફેમિલીને બધાને. તો હવે સવાર પડી ગઈ છે અને કમ્પ્લીટ ફ્રેશ પણ થઈ ગયા છે. તો હવે આપણે જઈ માંડવાના લોકેશન તરફ. હવે આપણે મુલાકાત કરશું ગણેશ સાઉન્ડની. લક્ષ્મણભાઈ પણ આવી ગયા છે જો સવાર સવારમાં કમ્પ્લીટ, અને તેમનું સેટઅપ પણ લગાડવાની ફૂલ તૈયારી હાલે છે. માતાજીનું થાપનની કમ્પ્લીટ તૈયારી હાલે છે. ચાલો હવે આપણે લાઈનનું સેટઅપ ગોઠવીશી અને હવે આ કમ્પ્લીટ કરીને જો તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.